હલો મિત્રો, welcome back to my official channel C H at the rate Panchal. આપણે આજે થોડી અલગ વાત કરીએ કે આપણે રસો રસોડાની અંદર એક ડબ્બો હોય મસાલાનો, તો મસાલાના ડબ્બાની અંદર આપણે દાળમાં, શાકમાં કે જે વસ્તુ બનાવીએ એમાં એ વસ્તુની આપણને જરૂર પડે છે, ત્યારે જ આપણને સ્વાદ લાગે. તો એ ડબ્બાની અંદર નોર્મલ ડબ્બામાં જુઓ તો હળદર હોય, મરચું હોય, જીરું હોય, રાઈ હોય, મીઠું હોય, ગરમ મસાલો હોય, અજમો હોય, આવું બધું હોય, બરાબર? અને ત્યારે જ આપણો શાક છે એ સ્વાદિષ્ટ બને. પણ આ બધાની અંદર કંઈક એવા ગુણધર્મો પણ છુપાયેલા છે કે જે આપણે ખાઈએ છીએ પણ આપણને ખબર નથી પડતી ઘણી વખત. તો દાખલા તરીકે હું આજે આપણે ગરમ મસાલો જ લઈએ તો ગરમ મસાલાની અંદર કેટલી બધી વસ્તુ નાખવામાં આવે, બરાબર? તેમાં મરી હોય, લવિંગ હોય, બરાબર, માલાબારના પાંદડા હોય, લાંબા મરી હોય જેને પીપળી કહેવામાં આવે, પછી કાળું જીરું હોય જેને શાહ જીરું કહેવામાં આવે, પછી સાદું જીરું હોય, તજ હોય, કાળી એલચી હોય, કથ્થઈ એલચી હોય અથવા તો લીલી એલચી પણ હોય, પછી જાયફળ હોય, બાદિયાના ફૂલ હોય અને ધાણા. આ બધી વસ્તુને બીજી ઘણી બધી વસ્તુ એવી હોય કે જે બધી વસ્તુ મિક્સ કરીને એક જે મસાલો બનાવવામાં આવે એને ગરમ મસાલો કહેવામાં આવે. પણ આ ગરમ મસાલાની અંદર જે આપણે લવિંગ નાખવામાં આવે તો લવિંગના ફાયદા શું છે આજે આપણે એ જોઈએ કે લવિંગથી આપણને કેટલો ફાયદો થાય. આ બધી વસ્તુ આયુર્વેદિક છે પણ એ આપણે ખાઈએ પણ છે, પણ એની અસર શું છે એ સામાન્ય માણસોને નથી ખબર પડતી. એટલે આજે હું એક આર્ટિકલ વાંચતો હતો, એની અંદર આ વસ્તુ આવી તો મને થયું કે આનો વીડિયો આજે બનાવવો જ જોઈએ. તો આપણે જોઈએ તો લવિંગ છે એ ભારતીય રસોઈમાં સ્વાદ વધારવા માટે ઉપયોગમાં લેવામાં જરૂરથી એ ઉપયોગમાં લેવામાં આવે જ છે.
હવે આયુર્વેદમાં પણ લવિંગનો ઉપયોગ કરવામાં આવે જ છે. લવિંગમાં યુજેનોલ નામનું એક તત્વ હોય છે, બરાબર? યુજેનોલ જે તત્વ હોય છે કે જે આપણે સામાન્ય માણસને ખબર નથી હોતી, જે એન્ટીબેક્ટેરિયલ હોય છે, સાથે સાથે એન્ટીઓક્સિડન્ટ હોય છે અને એન્ટી ઇન્ફ્લેમેટરી પણ એની લવિંગની અંદર સમાયેલું હોય છે. તો જે સ્વાસ્થ્ય માટે ઘણું બધું લાભદાયક છે. હવે સામાન્ય રીતે જોઈએ તો આપણને ઘણી વખત બધા કહેતા હોય કે દાંતમાં દુખાવા થાય તો લવિંગનું પોતું લગાડી દેવાનું, બરાબર? તો તે દાંતના દુખાવામાં અસરકારક સાબિત થયેલું જ છે, હે. અને તેમજ તેના સેવનથી શરદીમાં, ઉધરસમાં પણ રાહત થતી જોવા મળે છે. તેના સેવનથી શરીરની સામાન્ય બીમારીઓ સામે લડવાની ક્ષમતા પણ આપણી વધે છે. એના ઉપરાંત આયરન, પ્રોટીન, પોટેશિયમ, સોડિયમ અને કેલ્શિયમ જેવા પદાર્થો પણ આ લવિંગની અંદર સમાયેલા છે. તો લવિંગ એક કેટલું નાનો શબ્દ છે, એની અંદર કેટલી વસ્તુ છે એ સામાન્ય માણસો ખાતા હોય છે પણ એને ખબર નથી હોતી. હે, ડૉક્ટર આપણને દવા આપે તો તરત ખાઈ જઈએ છે કે ભાઈ આ દવા તમારે લેવાની, પણ આપણે ઘરગથ્થુ ઉપચાર ક્યારે પણ નથી કરતા. હમ તો આપણે હું એમ કહું કે લવિંગના લેવાથી એના ફાયદા કેટલા છે, આજે એના ઉપર જોઈએ થોડું. તો માની લો કે આપણા સાંધા હોય છે, આ જોઈન્ટ જેટલા, એમાં દુખાવો થતો હોય તો એમાં પણ ફાયદાકારક છે. કેવી રીતે? તો રોજ સવારે નહીના પેટે લવિંગ ચાવવાથી સાંધાના દુખાવામાં રાહત થાય છે અને આ હકીકત છે, મારો એક્સપિરિયન્સ છે બધો આ. લવિંગના તેલથી સાંધા પર દિવસમાં એક વખત માલિશ કરવાથી દુખાવો હળવો થાય છે, બરાબર? પછી પેઢાને મજબૂત બનાવે છે અને તેમજ ઓરલ હેલ્થ માટે પણ ગુણકારી છે. જેવી રીતે દાંતના દુખાવામાં લવિંગનું તેલ પેઢામાં ઘસવામાં આવે છે, એ ડૉક્ટર પણ ઘણી વખતે આપણને સલાહ આપે છે કે એ પોતું તલનું, અરે લવિંગનું તલના પોતું મૂકી દેજો દાંતમાં, તેમજ દાંતની વચ્ચે લવિંગ દબાવીને રાખો તો પણ દુખાવો હળવો થાય છે દાંતનો. હવે લવિંગમાં એનું કારણ એ છે કે લવિંગમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોવાથી તે બેક્ટેરિયાનો નાશ કરે છે. હે, હવે જે દાંતનો દુખાવો થાય તો અંદર કોઈ બેક્ટેરિયા તો આવી ગયા તો જ દુખાવો થાય.
તો એ લવિંગને દાંતની વચ્ચે દબાવવાથી જે લવિંગની અંદર એન્ટીબેક્ટેરિયલ જે પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી એમાં કામ કરે છે અને એનાથી આપણને એ દુખાવામાં રાહત થાય છે. હવે તેના સેવનથી દાંતના દુખાવાને ઓછો કરવાની સાથે સાથે શ્વાસની દુર્ગંધ દૂર કરવામાં પણ મદદ કરે છે. માની લે કે તમારા મોઢામાંથી દુર્ગંધ આવતી હોય અને તમે લવિંગ એક મોઢામાં રાખી દો, એવી રીતે એલચી પણ રખાય, પણ અત્યારે હું લવિંગની જ વાત કરું છું. તો એક લવિંગ તમે મૂકી દો તો તમને મોઢામાં થોડીક ઠંડક પણ લાગશે અને એનાથી જે દુર્ગંધ હશે એ પણ બંધ થઈ જશે. હે, ત્રીજી વસ્તુ પાચન ક્રિયા. તો પાચન ક્રિયા, નબળી પાચન ક્રિયાને સુધારવા માટે લવિંગનું સેવન લાભકારી નીવડે છે. તેના સેવનથી ઇમ્યુનિટી બૂસ્ટર તરીકે એ કામ કરે છે. એની અંદર ઇમ્યુનિટી બુસ્ટિંગની એક ક્વોલિટી છે. હવે તમે જોયું હશે એ ઇમ્યુનિટી બુસ્ટિંગમાં જે લખેલું છે એના ઉપર કે આપણે કોરોના કાળની અંદર તલના લવિંગનો કાઢો અને ચા ચામાં નાખીને સલાહ આપવામાં આવતી કે આ તમે પીઓ તો એનાથી રાહત થતી, બરાબર છે. તો પેટની સામાન્ય તકલીફો જેવી કે ગેસ થયો હોય, ગેસનો ભરાવો હોય, અપચો હોય અને સોજો હોય સાધારણ કે તમને ખબર ન પડતી હોય, તો એવા સમયે તમે લવિંગનું સેવન કરો તો પણ એ વસ્તુ સારી છે. તો આ બધી વસ્તુ છે આયુર્વેદિક અને બહુ સસ્તી વસ્તુ છે. એના ગુણધર્મો જાણવાની જરૂર છે. એના ગુણધર્મો શું છે? તો એમાં માથાના દુખાવામાં પણ કામ આવે છે. તો માથાના દુખાવાની રાહત પામવા માટે લવિંગનો ઉપયોગ લાંબા સમયથી કરવામાં આવે છે. ફક્ત તેનું સેવન સેવન જ નહીં, પરંતુ તેના તેલના માલિશથી પણ દુખાવા માથાના દુખાવામાં રાહત આપે છે. બદામનું અને ઓલિવ ઓઇલ સાથે લવિંગનું તેલ ભેળવીને એક તેલ તૈયાર કરવામાં આવે છે અને માથામાં ઘસવામાં આવે તો માથાના દુખાવામાં પણ ફેર પડી જાય, બરાબર. પછી શરીરમાં કોઈ જગ્યાએ સોજો આવ્યો હોય તો લવિંગમાં યુજોનોલ એક પ્રોપર્ટી, યુજોનોલ અને ફ્લેવોનાઇડ, યુજોનોલ અને ફ્લેવોનાઇડ આ બે ટાઈપની એક પ્રોપર્ટી છે લવિંગની અંદર કે જેવા તત્વો એની અંદર લવિંગની અંદર સમાયેલા છે, તો જે શરીરના કોઈ પણ હિસ્સામાં સોજાને ઓછો કરવામાં પણ મદદ કરે છે આ વસ્તુ.
અને તેમાં સમાયેલા એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ, એટલે કે યુરિયા યુરિક એસિડથી થતી તકલીફોમાં પણ રાહત આપે છે. તો જો તમે એક સામાન્ય કહેવાય, એક લવિંગ જ કહેવાય, એમાં ગુણધર્મ કેટલા બધા છુપાયેલા છે, બરાબર? પછી એન્ટીઓક્સિડન્ટ્સ, તો લવિંગ એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર છે, એટલે કે લવિંગ એન્ટીઓક્સિડન્ટ ભરપૂર પ્રમાણમાં સમાયેલું છે, જે ઓક્સિડેન્ટલ અને ફ્રી રેડિકલ્સથી શરીરની અંદર લડવામાં મદદ કરે છે, જે હૃદયના રોગ અને કેન્સર જેવી બીમારીનું જોખમ પણ ઓછું કરે છે. આ લવિંગ કેટલું જબરજસ્ત છે એમ. પછી સામાન્ય રીતે બ્લડ સુગર આપણે જોઈએ તો ઘણા સંશોધન અનુસાર પ્રમાણે લવિંગ ઇન્સ્યુલિનમાં સુધારો કરીને બ્લડ સુગરને નિયંત્રણ લાવવામાં પણ મદદ કરે છે. તેથી ડાયાબિટીસના દર્દીઓને તેનું સેવન કરે તો ફાયદો થાય છે. એટલે આ બધી વસ્તુ શરૂઆતના સ્ટેજમાં હોય અથવા તો તમને કોઈ જાતની તકલીફ જ ન હોય અને તમે કોઈ પણ તકલીફ વગર પણ તમે દિવસના એક બે લવિંગ ખાવ તો એ તમારા ફાયદા માટે છે. મારો કહેવાનો મતલબ એમ છે કે તમને તકલીફ થાય અને ડાયાબિટીસ વધી જાય ને પછી તમે લવિંગ ખાવ તો કંઈ એનાથી ફેર ના પડે, બરાબર? પછી શ્વાસની તકલીફ, તો લવિંગમાં એન્ટી માઇક્રોફોબિયલ ગુણ છે. હવે એનાથી શું થાય કે જે શ્વાસને લગતી બ્રોન્કાઇટિસ જે છે અને અસ્થમા જેવી તકલીફમાં પણ રાહત આપે છે. તો અને લીવરને સુરક્ષિત પણ સાથે રાખે છે, એટલે કે લવિંગમાં લીવરને સુરક્ષિત રાખવા ડિટોક્સિફાઈડ ડિટોક્સિફાઈડ કરનારા ગુણ છે, જે લીવરને સુધારવામાં ઉપયોગી થાય છે. તો આ વસ્તુ હું એટલા માટે કહું છું કે તમને તકલીફ થાય અને પછી તમે ડૉક્ટર પાસે જાઓ, હું એવું નથી ઈચ્છતો. તો આ તો ઘરની અંદર જ બધી વસ્તુ હોય છે. એલચી, લવિંગ, તજ, આ બધી વસ્તુ ઘરની અંદર લગભગ ભારતમાં બધાના ઘરમાં હોય. તો આ બધી વસ્તુનું સેવન કરવાથી કેટલો ફાયદો છે ને આજે જ્યારે મેં લવિંગ વિશેનો આ લેખ વાંચ્યો તો મને થયું કે આના ઉપર કંઈક મારે વીડિયો બનાવવો જોઈએ અને પબ્લિકમાં જાગૃતિ આપવી જોઈએ કે આવું કરો તો કદાચ, કદાચ હું શબ્દ વાપરું છું, એ કદાચ તમને તકલીફ થવાની હોય તો એની પ્રોબેબિલિટી એટલે શક્યતા ઓછી થઈ જાય. હું એમ નથી કહેતો કે ન થાય, રાઈટ? તો મિત્રો, આ નાનો વીડિયો મેં બનાવેલો છે આજે લવિંગ ઉપર, એના ફાયદા. તો જો તમને ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching my video.